જય શ્રી રામ. શારદીય નવરાત્રી એટલે કે મિત્રો, નવરાત્રી એ નવે નવ દિવસ જેમાં જુદા જુદા માતાજીની પૂજા થતી હોય છે. લોકો ગરબા રમતા હોય છે, ગરબા ઘરે રાખતા હોય છે, ગરબી રમતા હોય છે, માતાજીની ભક્તિ કરતા હોય છે. તો નવે નવ દિવસ અલગ અલગ માતાજીની ભક્તિ થતી હોય છે. જેમાં પ્રથમ નવરાત્રી કહેવાય છે કે જે માં શૈલપુત્રીની પૂજા થાય છે. શૈલપુત્રી માતા કે જેને હિમાલયના પણ પુત્રી કહેવામાં આવે છે. મિત્રો, એની વાર્તા કંઈક એ રીતે છે કે સતીજી કે જે દક્ષના પુત્રી હતા અને તે શંકર ભગવાનની સાથે લગ્ન કરે છે, જે પ્રજાપતિ દક્ષને જરા પણ પસંદ નહોતું. હવે બને છે એવું કે એકવાર દક્ષ દ્વારા એક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હોય છે તેના ઘરે, અને જેમાં તે બધા જ દેવી દેવતાઓને ને બધા જ લોકોને નોતરે છે, બધા જ ભગવાનને નોતરે છે, સિવાય કે શિવ શંકર અને તેમની પુત્રી સતીજીને. હવે બને છે એવું કે સતીજી ત્યાં જવા માટે કહે છે શંકર ભગવાનને, જ્યારે શંકર ભગવાન ના પાડે છે કે ભાઈ, તમને આમંત્રણ નથી આપ્યું તો પછી તમે ત્યાં ન જાઓ, એટલે કે આમંત્રણ વગર ક્યાંય પણ જવું ન જોઈએ, ભલે કોઈ બીનું ઘર હોય. તો સતીજી માનતા નથી કે ભાઈ, મારા પિતાનું ઘર છે, કામમાં ભૂલી ગયા છે, તો હું તો જઈશ. બહુ જીદ કરે છે એટલે શંકર ભગવાન પછી જવા માટેની તેમને આજ્ઞા આપે છે. સતીજી ત્યાં જાય છે તો તેની સાથે એક અઆમંત્રિત મહેમાન સાથે જેવો વ્યવહાર હોય તેવો વ્યવહાર તેની સાથે કરવામાં આવે છે. સાથે તેમના માતા સિવાય તેમને કોઈ વ્યવસ્થિત બોલાવતું પણ નથી. અને જ્યારે આ પ્રજાપતિ દક્ષ દ્વારા સતીજીની સામે શિવજીનું જે અપમાન કરવામાં આવે છે, અપમાનજનક શબ્દો બોલવામાં આવે છે, તેમનાથી સહન નથી થતું અને તે તે જ યજ્ઞમાં ગુસ્સે થઈ અને તે જ યજ્ઞની અગ્નિમાં પોતાના જીવની આહુતિ આપી દે છે. ત્યારબાદ મિત્રો, મહાદેવ ખૂબ ગુસ્સે ભરાય છે, સતીજીને લેવા આવે છે. પહેલા તો ગણોને મોકલીને તે યજ્ઞને ત્યાં ત્યાં સમાપ્ત કરાવી નાખે છે, યજ્ઞને પૂર્ણ કરાવી નાખે છે, તોડી ફોડી નાખે છે. પણ ત્યારબાદ સતીજીના પાર્થિવ શરીરને લેવા આવે છે અને કહેવાય છે કે એના શરીરને જે અગ્નિ સાથે જે લઈને આવે છે અને તેના વિષ્ણુ ભગવાન દ્વારા તેના શરીરના જે કટકા કરી નાખવામાં આવે છે અને તે શક્તિપીઠો બન્યા. પણ મિત્રો, ત્યારબાદ તેમનો જન્મ હિમાલયના પુત્રી તરીકે થયો કે જેને આપણે શૈલપુત્રી તરીકે કહીએ છીએ. તેમનું સતી ભવાની હિમાલયના શાસક તરીકે પણ આપણે કહીએ છીએ. તેમની સાથે આપણે કળશની પણ પૂજા કરવાની. કળશ એટલે કે તે ગણપતિ મહારાજના એક પ્રતીક એટલે કે ગણપતિ મહારાજને જ આપણે કળશ તરીકે ઓળખીએ છીએ અને દુર્ગા સપ્તમીના તેમાં પાઠ કરવામાં આવે છે. અને મિત્રો, કહેવાય છે કે તેમની નંદી ઉપર સવારી છે. તેમની પૂજા કરવાથી મિત્રો સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં આપને શાંતિ મળે છે. તેમને પ્રકૃતિના પણ દેવી કહેવામાં આવે છે. એટલે કે પ્રથમ નવરાત્રીએ માં શૈલપુત્રીની જે છે એ પૂજા કરવામાં આવે છે અને તેની પૂજા અતિ પાવન અને સુખાકારી ગણવામાં આવે છે. તો મિત્રો, પ્રથમ નવરાત્રીની પૂજા આપણે શૈલપુત્રીની કરીએ છીએ. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો તો અન્ય લોકોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હજી સુધી તો કરી નાખજો, કે તમને આવા જ ધાર્મિક વિડીયો સાથે તમને મળતા રહીશું અને નવે નવ દિવસના નવ માતાજીના રૂપ અને તેમને કઈ રીતે પૂજા કરવાની છે તેનું મહત્વ સમજાવતા વિડીયો તમને મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. તો મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી રામ, જય માતાજી.